હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે વિદેશી સલાડ. એકદમ આપણી સ્ટાઇલમાં બનાવીશું. વિદેશી લોકો 80-80, 90-90 વર્ષના હોય તો બી દોડભાગ કરતા હોય છે. અત્યારે આપણે બાળકો, નાની બાળકોની ઉંમર હોય તો બી બાળકો આપણા થાકી જતા હોય છે. તો આપણે કેવી રીતે બનાવવું છે વિદેશી ડીશ એ તમને વિડીયો શેર કરું છું. બે લીલા મરચાં લીધા છે, એને ઝીણા સમાર લીધા છે. 10 નંગ કાજુ લીધા છે, એને એક કાજુના બે ટુકડા કરી લીધેલા છે. થોડા મેં દાડમ લીધા છે, એને બીજ કાઢી લીધા છે, દાડમના ફોલી લીધું છે મતલબ. પછી આ બે લીંબુ લીધા છે કાચા, એનો રસ નાખવાનો છે. લીલા ધાણા છે, કાકડી છે, ગાજર છે. બનાવવાની રીત ચાલુ કરીએ. મિત્રો, મારી રિક્વેસ્ટ છે, મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો અને સપોર્ટ કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં મારે ગાજરને છોલી લેવાનું છે. આપણે પહેલાં આવી રીતે ગાજરને છોલી લેશું. ગાજર છોલ્યા પછી જ આપણે બનાવવાના રીત કરવાની છે ચાલુ. આપણે મસ્ત મજાનું ગાજર છોલી લઈ બંને બાજુથી આવી રીતે કટ કરી લેશું. રેડી. હવે આપણે ગાજર બંને છોલી લીધા છે. એક ગાજરના આવી રીતના બે ટુકડા કરી લેવાના છે. મેં આ બટાકા છોલવાવાળું ચક્કુ લીધું છે, એનાથી આપણે આવી રીતે પટ્ટી કરવાની છે. બધી જ ગાજરને આપણે આવી રીતે પટ્ટી કરી દેવાની છે. એકદમ પતલી પતલી થશે અને સાથે બહુ જ મસ્ત લાગશે ખાવામાં. આપણે આવી રીતના બધા જ લચ્છા રેડી કરી દેવાના છે. વિદેશી કેવી રીતે કટિંગ કરતા હોય બધું જ લઈ લેતા હોય, પણ આપણે રહ્યા ગુજરાતી, એટલે આપણે સેહતનું ધ્યાન રાખવું પડે. એટલે જે પિત્તનો ભાગ છે એ હું નિકાળ દઉં છું. સેમ બધી જ રીતે પ્રોસેસથી આપણે આવી રીતે ગોળ ગોળ કરતું જવાનું અને ગાજર રેડી કરી દેવાનું. વચ્ચેનો ભાગ આવે એ નિકાળ દેવાનો છે. ગાજર રેડી છે. હવે આપણે કાકડી પણ સેમ આવી રીતે જ રેડી કરી દેવાની છે. કાકડી મેં પહેલાં ધોઈ લીધી છે, પછી આપણે આવી રીતે એને કાકડીને પણ આવી રીતે જ આપણે પતલી પતલી લાંબી કટ કરી દેવાની છે. તમે કાકડી ના નાખવી હોય તો બી ચાલે, ગાજર એકલા હોય તો. અત્યારે મારા જોડે વિદેશી ગાજર છે. હવે આપણે દેશી ગાજર સરસ મજાના ઠંડી પડી એટલે મળવા મળશે. ગાજર આપણે આવી રીતે કાકડીના પણ સરસ મજાના લચ્છા રેડી કરી દેવાના છે મસ્ત.
કાકડી અને ગાજર રેડી થઈ ગયા છે, બંને મસ્ત મિક્સ કરી દેવાના છે. મેં ગાજર થોડા વધારે લાગે છે, કાકડી ઓછી છે, પણ બહુ સરસ. હવે આપણે મસાલા કરીશું. સફેદ મરી આવે મેં લીધા છે. તમારી જોડે સફેદ મરી ના હોય તમે કાળા મરી બી વાપરી શકો છો. હવે ખાંડણીના અંદર આપણે આવી રીતે મરીને વાટી દેવાના છે. આ મરી એકદમ જલ્દી વાટી અને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે અંદર લીલા ધાણા સમારી દેવાના છે. આ ધાણા મેં દંડી સુધી જ લીધા છે. પછી આપણે લીંબુનો રસ નાખી દેવાનો છે. આપણે એક લીંબુ નીચોવશું અંદર. થોડાક આપણે સફેદ મરી, પછી થોડું સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું આપણે આવી રીતે. એકદમ સિમ્પલ છે રીત બનાવવાની, પણ થોડી મહેનત લાગે આ બધું સમારવામાં. બધું જ હું એક આ રીતના બાઉલના અંદર લઈ લઉં છું, વાટકાના અંદર. રેડી. એક ચમચી મેં ઘી ગરમ કર્યું છે. લીલા મરચાં નાખી દેવાના છે સમારેલા, સાથે કાજુ નાખી દેવાના છે. કાજુ અને મરચાં ઘીવાળા અંદર નાખી દઈશું. લાસ્ટમાં આપણે નાખવાનું છે દાડમ. સર્વ કરશું. આના અંદર તમે ડુંગળી કે એવું નાખવું તો નાખી શકો છો, પણ આવી રીતના હું ડુંગળી વગર જ બનાવું છું. બહુ જ સરસ લાગે છે અને સાથે ટેસ્ટી લાગે છે. તો આપણે આવી રીતે ડુંગળી અને લસણનો ઉપયોગ નથી કર્યો. એકદમ શાનદાર આપણે બનાવી અને વિદેશી સલાડ રેડી કરી દીધું છે. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવું જ મજેદાર તમારા બાળકોને બનાવીને ખવડાવજો. કાલે આવી પાછી. Okay, bye bye.